પાત્ર. રાજા પૂજન કરવા ગયા છે, જોયું. બીજાને હું સમજાવીએ? ગુરુમાં શક્તિ હોવી જોઈએ. ગમે તેવો જીવ હોય એનો ઉદ્ધાર કરી શકે ગુરુ. પણ ગુરુ ગોટાળે ચડ્યો હોય, પોતે રૂપિયા ગોતતા હોય, એવા ગુરુ હોય કળિયુગમાં. અમે તો અનુભવ થયા અમારી આ ઉંમરમાં, પણ બધાને વંદન છે અમારા, કોઈની નિંદા નથી બોલતો. એવું બહુ હાલી રહ્યું છે કલિકાળમાં. પ્લોટ જેવડો બંગલો ન હોય, બંગલા જેવડો દરવાજો ન હોય, દરવાજા જેવડું તાળું ન હોય, તાળા જેવડી ચાવી ન હોય, પણ એક ચાવી દરવાજાને ખોલી દે, બંગલો ખુલ્લો કરી નાખે. એમ ગુરુ ચાવી મળી જાય ને તો ભગવાનના દ્વાર આપણાને પરમ પરમાર્થી કલ્યાણકારી ગુરુ હોવા જરૂરી છે. સીતાજીને કહ્યું આ વર્ણનો વિષય નથી. સીતાજી કહે તારી આંખમાંથી અહુણા કેમ પડે છે? ત્યારે સીતાજીને સખી કહેવા લાગી, આ આંસુ નથી જાનકી, પાણી ભરેલા પિયાલામાં દૂધ ભરવું હોય ને તો પાણી ખાલી કરવું પડે. મારી આંખમાં રામના રૂપનું અમૃત ભરવું છે મારે, એટલે મારું આ ખારું પાણી છે ને હું બહાર કાઢી નાખું છું. આંખના વિકારો, આંખની ઈર્ષા, આંખનો તેજોદ્વેષ, આ પાણી બનીને જ્યાં સુધી નહીં નીકળી જાય ને ત્યાં સુધી રામ દર્શન નથી થતા. નયન જો સુધરે તો વેણ સુધરે. નયનને સુધારવાની. અમુક સંતોના દર્શન કરજો તમે, એમની દ્રષ્ટિ, એમની આંખોના દર્શન કરજો, એટલી પવિત્ર નિર્મળ આંખો હોય. મેં મારા ગુરુની આંખો જોઈ છે, નિર્મળતા, પવિત્રતા, કેમ બીજાનું કલ્યાણ થાય, બીજાને કેમ સુખ મળે, બીજો કેમ સુખી થાય, આ જ ભાવ. સંત મોરારીદાસ બાપુને હરિયાણીને એક વખત મેં ગાંધીધામની કથામાં, કથા વિરામ થઈ, સ્ટેજ ઉપરથી નીચે ઉતરતા પહેલું જ મને એવું પરમાત્માની દયાથી એકદમ પવિત્ર નિર્મળ આંખ, નિર્વિકાર, જ્યાં વિકાર નહીં કે નહીં તો આંખમાં કેટલાય રોગ ભર્યા છે, પછી મોતિયા થાય, બીજું થાય, ત્રીજું થાય, પણ એણે ધંધા એવા કર્યા હોય, તેજો દ્વેષ, નિંદા, ઈર્ષા, આવું જોયું હોય, બાળકો જોઈને રાજી થાજો, સારું જોઈને બાપ, તો તમે કદી એ દુઃખી નહીં થાઓ.
અમુક ગામડામાં બેઠા બેઠા કે એને ચડીએ પહેરવા નથી, અમે જોવલ છે, અમને ખબર છે એને શું હતું. એટલે આપણે તો તને શું વાંધો આવી ગયો? પેલા નહોતું ને હવે ભગવાને દીધું તો રાજી થાય, એના ભાગ્યનું એને મળ્યું છે, આપણે થોડું આપ્યું હોય. હે, પણ બીજાને સુખી જોઈને રાજી થવું અઘરું છે. સીતાજી વર્ણનો વિષય નથી. આ તો રાજકુમારી છે, પગના નુપુર, હાથના કંકણ, કેળનો કંદોરો, આ ત્રણેયનો અવાજ થવા લાગ્યો.
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
ઈશ્વર અલ્લાહ એક જ નામ,
ઈશ્વર અલ્લાહ એક જ નામ.
સબકો સન્મતિ દે ભગવાન.
સબકો સન્મતિ દે ભગવાન.
રાતે નિંદરા દિવસે કામ,
રાતે નિંદ્રા દિવસે કામ.
ક્યારે ભજશો રામનું નામ?
ક્યારે ભજશું સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ સીતારામ ભજ પ્યારે,
રાજા રામ સીતારામ ભજ પ્યારે.
નહીં જન્મ વારંવારે. શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કૌશલ્યાના પ્યારા રામ,
કૌશલ્યાના પ્યારા.
આપણું મન ખરાબ રસ્તે ન જાય. મારા મન ઉપર પુરાણ પ્રતીત છે. રામ કહે મનનો કાબુને આપણને ખબર હોય, આપણા મનને જો કાબુ થઈ જાય, મનને જો રામ નામ રૂપી અંકુશ લાગી જાય, મન કેન્દ્રિત થઈ જાય, પછી કોઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. જગતમાં રહે એ રામનો પ્રેમી બની જાય છે. તૈયારી લતા મંડપને ખસેડી, આકાશના વાદળોને વિદારી, જાણે બે ચંદ્રમાનો ઉદય થયો હોય. રામ અને લખન એમ બંને ભાઈઓ જ્યાં નીકળ્યા, પેલી સખી જોઈ ગઈ, એકદમ ભાવ વિભોર બની ગઈ છે. જાનકી ચાલ હવે દેખીએ રામના રામ નામનું અમૃત, રામના રૂપનું અમૃત. ફરીવાર તારી આંખમાં આંસુ કેમ આવે સખી? તો સીતાજીને કહી, સખી કહેવા લાગી, સખી હા સખી, હવે આંસુ નથી, હવે રામના રૂપનું અમૃત નીકળી રહ્યું છે. ખોટું નથી. શુકનશાસ્ત્ર, જ્યોતિષ શાસ્ત્ર આપણું જે છે ને એ પણ બિલકુલ કાઢી નાખવા જેવી વાત નથી. ઋષિમુનિઓને એના ઉપર બહુ જ મંથન છે, બહુ જ મંથન છે. ખૂબ સંશોધન કરી નક્ષત્રોનું, રાશિઓનું, યોગમંડળનું, ગ્રહનું આ સંશોધન કરી કરી અને જ્યોતિષ બનાવે છે. એટલે એમાં હું ખોટું છે એવું ઘણા એમ કે બધા ખોટા. ના ભાઈ, એને માનવું જ્યોતિષને અંધશ્રદ્ધાથી નહીં, શ્રદ્ધા રાખી માનવું. અને બીજી વાત એવી છે, આપણા જોવા પછી હમલાને અપશુકન થાય એવું જીવન ના જીવજો. અમુકને જોઈને જો આપણાને અપશુકન થતા હોય ને, તો આપણે એ ખ્યાલ રાખવું કે આપણું જીવન એવું ન બનાવજો કે બીજાને અપશુકન થાય. રામ અને લક્ષ્મણ વિશ્વામિત્રની પાસે ગયા છે. ભગવાન રામે નિખાલસ થઈ એકદમ વાત કરી દીધી ગુરુ પાસે, જે બન્યું હતી ઘટના નિખાલસ પ્રાપ્ત. ગુરુદેવ, રામને ગુરુના આશીર્વાદ, જાનકીજીને ગિરિજા પાર્વતીના આશીર્વાદ મળી ગયા છે. રામના એક મનોરથની વાત હોત તો તમારા એમ લખ્યું હોત, બહુ વચન છે, માટે લક્ષ્મણને પણ આશીર્વાદ ભેગા. એમના મહારાજા પછી તો ધનુષ યજ્ઞની ભૂમિમાં જનકપુરમાં આવવા લાગ્યા છે. લોકોનો પ્રવાહ જનકપુર તરફ વહી રહ્યો છે, આવી રહ્યો છે. જનકપુરની પૂર્વ દિશામાં વિશાળ મંડપ બંધાયેલો છે, એ તરફ ઉપડ્યો છે. મહાત્માઓ આવવા લાગ્યા, એકમેક વર્ગના લોકો આવવા લાગ્યા. આ બાજુ જનકજીએ સતાનંદજીને પ્રાર્થના કરી, ગોર મહારાજ એમના કાર્યનો આરંભ થાય. સતાનંદજી આવ્યા છે, વિશ્વામિત્રજીને વંદન કરીને કહે છે, સામસામા મળ્યા છે, રામ લક્ષ્મણ આવ્યા. સતાનંદજીને વંદન કરી બાપજીની પાસે ઊભા છે રામ લક્ષ્મણ. ગોસ્વામીજીએ લખ્યું છે, સતાન સતાનંદ પદબંધી પ્રભુ બેઠે ગુરુ પૈજા ચલે હું કહા મુનિ નાયક બળવા. તમારી પ્રતીક્ષા કરે છે. આપણે જઈએ, ધનુષ્ય યજ્ઞમાં હાજરી આપીએ, ભગવાન કોને મોટાઈ આપે છે જોઈએ તો ખરા. હસતા હસતા લક્ષ્મણજી કહે, બાપજી મારાથી બોલાય નહીં, પણ એક વાત કહી દઉં, તમારા જેવા સંતની જેના ઉપર કૃપા હશે, લખન કહા જ હનુમાન ચાલીસામાં રામના દરવાજે હનુમાનજી બેઠા છે. હનુમાનજીની ભક્તિ કરવાથી રામ દર્શન થાય છે. હે ગુરુદેવ, જેની કૃપા તમારા જેવા સંતની કૃપા જેના ઉપર ઉતરશે, મન હી મન ગુરુદેવને નમસ્કાર કરે છે. અયોધ્યાના રાજકુમારો આ ધનુષ્યજ્ઞમાં હાજરી આપવા આવ્યા છે.
માણસના મત પ્રમાણે એમ લાગે છે કે મંડપ મંડપના દ્વાર પાસે બહુ ગીર્દી થઈ છે, બહુ ગીર્દી થઈ. કારણ કે જગદંબાનો જે સ્વયંવર હોય, આ શક્તિનું જ્યાં સ્વયંવર હોય ત્યાં કોણ ના આવે. પુષ્કળ ગર્દી થઈ. જનકજીને પરિચારિકોને બોલાવીને વ્યવસ્થા કરવી પડી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રામ જય રામ જય જય હર હર બોલે. માતાઓ કીર્તન કરો.
કીર્તન કરો, કીર્તન કરો.
ચાલુ કરજો.